બ્રિજરાજ સોલંકીને આજે કહેવા માંગીશ તો ભાઈ, તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે, ક્યાંય ને ક્યાંય રિયલમાં ન આવે. આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જ્યારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો ત્યારે સમાજનો હરેક યુવાન, સમાજનો હરેક આગેવાન ક્યારે આ સાખી નહીં લે.
નમસ્કાર દર્શક મિત્રો, બારમી ઓક્ટોબરે બોટાદના હડદડ ગામે એક કિસાન મહાપંચાયત યોજાઈ હતી. આ પછી પોલીસ અને ખેડૂતો વચ્ચે આ હડદડ ગામે ભારે ઘર્ષણ થાય છે અને તે પછી પોલીસ દ્વારા ખેડૂતો ખેડૂતો જે હતા તેમની પર ભારે લાઠીચાર્જ કરવામાં આવે છે. તો હવે થોડાક સમય અગાઉ રાજુલાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરા સોલંકી અને સાથે જ ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકી બેઉ જણે બોટાદના હડદડ ગામની મુલાકાત લીધી હતી અને તેમનું કહેવું છે કે અમે ત્યાં જે પરિસ્થિતિ શું બની હતી બારમી તારીખે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો અને પીડિતો સાથે અમે આ મુલાકાત કરી છે. જ્યારે હીરા સોલંકી અને દિવ્યેશ સોલંકીએ આ મુલાકાત કરી તે પછી આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી દ્વારા એક વિડીયો બનાવવામાં આવ્યો અને આ વિડીયોમાં તેમણે સીધું જ હીરા સોલંકી અને દિવ્યેશ સોલંકી પર નિશાન સાધ્યું કે જ્યારે ખેડૂતો પર લાઠીચાર્જ થઈ રહ્યો હતો, ખોટા કેસો કરવામાં આવ્યા, ત્રણસો સાત જેવા ગંભીર કલમો લગાવીને, ત્યારે તમે ક્યાં ગયા હતા? અને આ પછી જે છે બ્રિજરાજ સોલંકીની આ જે ક્લિપ છે તે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ હતી. તો હવે બોટાદ જિલ્લા કોળી સમાજના પ્રમુખની અધ્યક્ષતામાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીનો વિરોધ કરવામાં આવ્યો છે. કોળી અને તેમનું કહેવું છે કે કોળી સમાજ આ અપમાન ક્યારેય સહન નહીં કરી લે. આ પ્રેસ કોન્ફરન્સ પહેલા પુરુષોત્તમ સોલંકી પરિવાર જિંદાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા અને તેમાં બ્રિજરાજ સોલંકી હાય હાયના નારા લગાવીને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. તો આવો સાંભળીએ પ્રેસ કોન્ફરન્સ કે જેમાં આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
હળદર ગામે ગત સોળ તારીખે સાંજે માનનીય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબની સૂચનાથી માનનીય શ્રી હીરાભાઈ સોલંકી અને પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબના દીકરા એવા માનનીય શ્રી દિવ્યેશભાઈ સોલંકીએ હળદરના પીડિત લોકોના પ્રશ્ન સાંભળવા, એમની રજૂઆત સાંભળવા માટે એમને હળદર ગામની મુલાકાત લીધી હતી. જ્યારે હળદર ગામનો પ્રશ્ન બન્યો ત્યારથી જ માનનીય શ્રી હીરાભાઈ સોલંકી અને માનનીય દિવેશભાઈ સોલંકી અને માનનીય પુરુષોત્તમભાઈ સોલંકી અહીંના તમામ આગેવાનો સાથે સંકલનમાં હતા અને વિષયને જાણી રહ્યા હતા. ગત સોળ તારીખે જિલ્લાના સૌ આગેવાનો અને હળદર ગામના સૌ આગેવાનો દ્વારા એમને આમંત્રણ આપવામાં આવ્યું અને એમને હળદર ગામની મુલાકાત લીધી હતી. મુલાકાતનો હેતુ ફક્ત એટલો હતો કે અહીંની પરિસ્થિતિ જાણી અને સરકારમાં એક પ્રતિનિધિ મંડળ રૂપે જઈ અને જે કંઈ રસ્તો થાય એ રસ્તો કરવા માટેની વાત હતી. હળદર ગામની મુલાકાત અને એ મિટિંગ સભા એ કોઈ રાજકીય સભા નહોતી, ફક્ત ને ફક્ત સમાજની મિટિંગ હતી. આ મિટિંગમાં તમામ પાર્ટીના લોકો ત્યાં હાજર હતા. ચાહે આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, સૌ સમાજના લોકો જે તે પાર્ટી સાથે જોડાયેલા ત્યાં હાજર હતા અને સમાજની પરિસ્થિતિ જાણવા માટેનો પ્રયત્ન કર્યો હતો. હીરાભાઈ સોલંકી પણ અમારા ગુજરાત કોળી સમાજના પ્રમુખ છે. માન્ય દિવેશભાઈ સોલંકી ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ છે. એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે. ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બ્રિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે. એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકાના બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે. ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માનનીય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય, માન્ય હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવ્યેશભાઈ સોલંકી હોય, એ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સોલંકી પરિવાર કોળી સમાજનું ઉત્થાન માટે, કોળી સમાજને કે અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે, રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે. એક વચ્ચે આપને વાત કરીશ કે માનનીય પરસોત્તમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ્ત હોવા છતાં પણ હર હંમેશ માટે એ સમાજ વચ્ચે ઉભા રહ્યા છે અને સમાજના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે. પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં, એક રિયલ છે. વર્ષોથી સમાજને ઉત્થાન માટે કામ કર્યું છે. હું બ્રિજરાજ સોલંકીને આજ આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વર્ષો પહેલા, આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા તમે જે ભાવનગરમાં રહ્યો છો, તમારા પૂજ્ય પિતાશ્રીને પૂછજો કે ભાવનગરની પરિસ્થિતિ શું હતી. એ માનની પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકીના આવવાથી અને આજે આજે સમાજની પરિસ્થિતિ કેટલી આગળ આવી છે. પરસોત્તમભાઈ સોલંકી એટલે કોળી સમાજનું હૃદય સમ્રાટ છે. ગુજરાત કોળી સમાજના હરેક વ્યક્તિના દિલમાં પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી વસેલા છે. કોળી સમાજનું એક વટવૃક્ષ છે. ત્યારે હું ભાઈ દિવ્યેશ ભાઈ બ્રિજરાજ સોલંકીને આજે કહેવા માંગીશ કે આ વટવૃક્ષની ડાળી પકડીને ક્યાંક ને ક્યાંક તમે પણ આગળ આવ્યા છો. આજે કોળી સમાજના હૃદય સમ્રાટ અને એમના પરિવાર વિરુદ્ધમાં જ્યારે તમે બોલવાની વાત કરી રહ્યા છો અને આવું બોલી અને સસ્તી પ્રસિદ્ધિ મેળવી અને ચમકવાની વાત કરી રહ્યા છો, તો ભાઈ તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે, ક્યાંય ને ક્યાંય રિયલમાં ન આવે. રિયલ માટે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ, હીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી દિવ્યેશભાઈની જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ. આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જ્યારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો, ત્યારે સમાજનો હરેક યુવાન, સમાજનો હરેક આગેવાન ક્યારે આ સાખી નહીં લે અને સમાજનો યુવાન જ્યારે આપની સામે બોલવાનું ચાલુ કરશે, આપને પાછળ જ્યારે આવશે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે. પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ એ કોળી સમાજનું માન સન્માન, કોળી સમાજની આન બાન શાન અને કોળી સમાજના હૃદય સમ્રાટ છે. પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિત એ કોળી સમાજને એક મજબૂત બનાવવા માટે, કોળી સમાજને તમામ ક્ષેત્રે આગળ વધારવા માટેનું એ નામ છે. એટલે આપ સૌને અને આપના માધ્યમથી હું ભાઈ બ્રિજરાજ સોલંકીને કહેવા માંગુ છું કે સમાજના ભાગલા પાડવાનું બંધ કરો. સમાજના સમાજના ભાગલા પાડી અને તમારી રાજકીય કારકિર્દીને ચમકાવવાનું બંધ કરો. એ ફક્ત રિયલમાં, રીલમાં અને ફિલ્મી દુનિયામાં સારું લાગે. સમાજના યુવાનો ક્યારેય આ સાંખી નહીં લે. અને આજના આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અહીંયા સમાજના મની કેશુભાઈ પંચાળા હોય, મની બટુકભાઈ ભુવા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ સદસ્યો, સૌ સરપંચો, સામાજિક સૌ આગેવાનો, સૌ યુવાનો ઉપસ્થિત છે, ત્યારે હું બ્રિજરાજ સોલંકીના આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે જે ડાળ પકડીને આગળ આવ્યા છો એ ડાળ પકડીને આજે તમારી સસ્તી લોકપ્રિયતા માટે, તમારી રાજકીય કારકિર્દી ચમકાવવા માટે થઈ અને જે તમે મીડિયા સમક્ષ આવીને વાત કરી રહ્યા છો એ સંપૂર્ણ તમારું જે કઈ વાત હોય એને બંધ કરો. તમને તમારી રાજકીય કારકિર્દી, તમારી રાજનીતિ મુબારક છે, પણ સમાજના ભાગલા પાડી અને ખાસ કરીને આ સમાજના હૃદય સમ્રાટ કહી શકાય એવા પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ, માનની હીરાભાઈ સોલંકી સાહેબ, માનની શ્રી દિવેશભાઈ સોલંકી અને એમની ઉપર જ્યારે તમે ટીકા ટિપ્પણી કરી રહ્યા છો ત્યારે આ ગુજરાતનો કોળી સમાજ ક્યારેય સાખી નહીં લે. એક છેલ્લી વાત કે માનની પુરુષોત્તમભાઈ સોલંકી, માનની હીરાભાઈ સોલંકી હોય, માનની દિવેશભાઈ સોલંકી હોય, ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સમાજના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે. રાજકીય વિષય સાઈડમાં મૂકી, રાજકીય ચિંતા કર્યા વગર આ સમાજની વાત મજબૂતાઈથી, જ્યારે સામાજિક લેવલ ઉપર હોય, રાજકીય લેવલ ઉપર હોય, એ મજબૂતાઈથી મૂકી રહ્યા છે અને સમાજના પ્રશ્નો હલ કરવા માટેનું કામ કર્યું છે. હળદર જે કઈ વિષય બન્યો એમાં પણ જે દિવસે વિષય બન્યો ત્યારથી જ તે સમાજની સાથે સંકલનમાં હતા. સમય ગોઠવાનો એટલે સમાજની ચિંતા માટે, સમાજના પ્રશ્ન માટે, સમાજની પીડા સાંભળવા માટે એ સમાજના પ્રમુખ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, નહીં કે કોઈ રાજકીય પાર્ટી માટે થઈ. અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી અને એ જે કંઈ એમાં યોગ્ય થતું હોય એ કરવા માટેની વાત લઈને આવ્યા હતા. ત્યારે બ્રિજરાજ સોલંકીએ જે પ્રતિક્રિયા આપ્યા છે એને અમે સ્પષ્ટ શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આવનારા સમયમાં પૂર્વમાં પણ માનનીય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, દિવેશભાઈ સોલંકીએ વાત કરેલી હતી. રાષ્ટ્ર માટે કામ કર્યું છે, સમાજ માટે કામ કર્યું છે, વિસ્તાર માટે કામ કર્યું છે. એ હું ઘટના યાદ કરું કે અક્ષરધામમાં જ્યારે આતંકવાદી હુમલો થયો ત્યારે અમારા ગુજરાત કોળી સમાજના પ્રમુખ માનનીય હીરાભાઈ સોલંકી પોતાનું હથિયાર લઈ અને આતંકવાદીઓ સાથે જ્યારે બાત ભીડી હતી, આવા આગેવાનો માનનીય પુરુષોત્તમભાઈ સોલંકીએ પોતાનું સંપૂર્ણ જીવન આ વિસ્તાર માટે, આ સમાજ માટે જ્યારે ખપાવી દીધું છે, ત્યારે એમના પરિવાર ઉપર તમે આવી સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે જ્યારે તમે નિવેદન કરી રહ્યા છો ત્યારે ક્યાંક ને ક્યાંક તમે પણ, તમારા પૂજ્ય બાપુજી પણ, રાજુભાઈ સોલંકી પણ એમની આંગળી પકડી, એમની ઈ વટવૃક્ષની ડાળી પકડી અને આગળ આવ્યા છો. એટલે તમને તમારી રાજકીય મુબારક છે, પણ ક્યાંક ને ક્યાંક આ સમાજના યુવાન તરીકે આપને કહેવા માંગુ છું કે કોળી સમાજના ભાગલા પાડવાનું બંધ કરો. આ પરિવાર, સોલંકી પરિવાર, પુરુષોત્તમભાઈ હોય, માની હીરાભાઈ હોય, માની દિવેશભાઈ હોય, એમની વિરુદ્ધ બનવાનું બંધ કરજો, નહીતર આ સમાજ ક્યારેય સાખી નહીં લે અને સમાજ યોગ્ય જગ્યાએ, યોગ્ય તબક્કે અને યોગ્ય સમયે તમને જડબા તોડ જવાબ આપશે. આ તબક્કે આપ સૌનું હું સ્વાગત કરું છું અને કોળી સમાજનો હરેક યુવાન માનનીય શ્રી પરસોત્તમભાઈ સોલંકી, માનનીય શ્રી હીરાભાઈ સોલંકી અને માનનીય શ્રી દિવ્યેશભાઈ સોલંકીની સાથે હતો, સાથે છે અને સાથે રહેવાનો છે.
વાત કરીએ કોળી સમાજની, તો બોટાદના હડદડ ગામે જે લાઠીચાર્જ થયો અને આપને એ પણ જણાવી દઈએ કે બોટાદમાં ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ રહે છે, એટલે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં ડેમેજ કંટ્રોલના ભાગરૂપે હીરા સોલંકી અને દિવ્યેશ સોલંકીને તો ત્યાં મોકલી દીધા, પરંતુ હવે એ ભવિષ્યના ગર્ભમાં છે કે શું કોળી સમાજની નારાજગી ખાળી શકાશે કે કેમ? તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવા ના ભૂલતા. નમસ્કાર.